નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 27મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયોની પીડીએફ જોઈતી હોય અથવા તો જૂના કરંટ અફેરની એક વર્ષ સુધીની પીડીએફ અથવા તો ઈ બુક્સ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનની મુલાકાત લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરીને પણ આવી શકો છો. શરૂ કરીએ આજના 27મી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ single window IT system platform છે, આની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી કરી હતી? આ single window IT system platform છે, આ ગુજરાત ખાતે લોન્ચ કરવામાં આવ્યું હતું, મોદી સાહેબે લોન્ચ કર્યું હતું. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ગુજરાત ખાતેથી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આને લોન્ચ કરવામાં આવ્યું છે, single window IT system platform. Okay, આજે સ્વીટ્સ અથવા તો સિંગલ વિન્ડો IT platform છે, IT system platform, તો એને શોર્ટમાં સ્વીટ્સ નામ આપવામાં આવે છે. સ્વીટ્સ છે એનું ફૂલ ફોર્મ જ એવું થાય, single window IT system platform. Okay, આનું નિર્માણ છે એ આંતરરાષ્ટ્રીય વિત્તીય સેવા કેન્દ્ર પ્રાધિકરણ દ્વારા કરવામાં આવેલું છે. આરબીઆઈ, સેબી, ઇરડા અને નાણાં મંત્રાલય આ પ્લેટફોર્મને આની અંદર સમાવવામાં આવશે. આ પ્લેટફોર્મમાં ઘણા બધા મંત્રાલયો છે, બરાબર, એને સમાવવામાં આવશે, બરાબર. સેબી, આરબીઆઈ, ઇરડા અને ઘણા બધા મંત્રાલય, એ બધા જ આ પ્લેટફોર્મની અંદર આવી જશે. ઓકે, બાકી ભારતની સૌપ્રથમ નમો રેપિડ રેલ છે એની શરૂઆત અમદાવાદથી ભુજ વચ્ચે થઈ હતી, એ પણ આપણે યાદ રાખીશું. નમો રેપિડ રેલ ભારતની સૌથી પહેલી અમદાવાદથી લઈને ભુજ વચ્ચે શરૂ થયેલી. ક્લિયર? બે અગત્યના મુદ્દા અમદાવાદ સાથે યાદ રાખીશું. એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનનું આયોજન છે હાલમાં જ કરવામાં આવેલું છે અને આનું આયોજન છે એ ભારતમાં કરવામાં આવેલું છે. આન્સર આવશે ભારત. ક્લિયર? તો એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનનું આયોજન ભારતમાં નવી દિલ્હી ખાતે થયું છે, ભારત મંડપમમાં કરવામાં આવ્યું હતું. આ એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનનું સૌથી પહેલી વખત આયોજન છે 2018માં થયેલું અને એ ક્યાં થયું હતું? ચીનના બેજિંગ ખાતે થયું હતું. આ વખતે ભારતની અંદર આનું આયોજન કરવામાં આવ્યું છે. કે 2024માં એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન ભારતમાં નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું છે. તો અત્યારે આની બીજી જ આવૃત્તિ છે. પહેલી આવૃત્તિ ચીનના બીજિંગમાં થઈ 2018માં, એ પછી આની બીજી જ આવૃત્તિ છે. ઓકે, આ જે સંમેલન છે એના ચેરમેન તરીકે કે આર નાયડુને નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઓકે, અને હાલમાં ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા ઉડાન યોજનાની 8મી વર્ષગાંઠની પણ ઉજવણી કરવામાં આવેલી હતી. ભારતની અંદર અત્યારે 3 નવા એરપોર્ટ બની રહ્યા છે. એક રેવા એરપોર્ટ મધ્યપ્રદેશમાં બને છે, એક મા મહામાયા એરપોર્ટ છત્તીસગઢના અંબિકાપુરમાં બને છે અને એક છે ઉત્તર પ્રદેશમાં બને છે સહારનપુર એરપોર્ટ. બરાબર, તો આ 3 નવા એરપોર્ટ ભારતમાં બને છે, એને પણ યાદ રાખજો, ક્વેશ્ચન અહીંથી પણ આવી શકે છે.
ચર્ચામાં રહેલ પેરિસ પેરા ઓલિમ્પિક 2024માં ભારતે કેટલા મેડલ મેળવ્યા છે? મેડલ પૂછે છે, રેન્ક નથી પૂછ્યો, બરાબર? રેન્ક પૂછે તો 18 આવે, પણ 18 ઓપ્શનમાં જ નથી એટલે ચિંતા કરવાનો વિષય નથી. ટોટલ મેડલ મેળવ્યા 29. ભારતે કેટલા મેડલ મેળવ્યા? 29 મેડલ મેળવ્યા ટોટલ. પેરા ઓલિમ્પિકનું સમાપન થઈ ગયું. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ચીનનું છે. કેટલા મેડલ મેળવ્યા એ યાદ નથી રાખવું, ખાલી પેલું સ્થાન કોનું છે? ચીનનું છે. બીજું અમેરિકા, બરાબર? અને ભારતનો ક્રમ કેટલામાં? ભારતનો ક્રમ 18મો. આ તો પેરા ઓલિમ્પિકની વાત થઈ. ખાલી નોર્મલ ઓલિમ્પિકની વાત કરીએ તો એમાં ભારતનો ક્રમ 71મો છે. બહુ ઓછા મેડલ આવેલા, ગોલ્ડ તો એકેય નથી આવ્યો, સિલ્વર એકાદ બે આવ્યા છે અને બાકીના બ્રોન્ઝ છે, બરાબર? બાકી ટોટલ આની વાત કરું, 29 મેડલ ભારતે મેળવ્યા પેરા ઓલિમ્પિકમાં, 7 ગોલ્ડ છે, 9 સિલ્વર છે અને 13 બ્રોન્ઝ મેડલ છે, બરાબર? ટોટલ 7 ગોલ્ડ મેળવ્યા છે આપણે, તો સાતે સાત ગોલ્ડ મેળવનાર ખેલાડીઓ આપણા માટે અગત્યના છે. અવની લાખેરા ગોલ્ડ મેળવ્યો, શૂટિંગના ખેલાડી. નીતેશ કુમાર બેડમિન્ટનના ખેલાડી, એમણે પણ ગોલ્ડ મેળવ્યો. સુમિત અંતિલ જેવલિન થ્રો ભાલાફેંક, એ પણ એમણે ગોલ્ડ મેળવ્યો છે. હરવિંદર સિંહ તીરંદાજીના ખેલાડી, ગોલ્ડ મેળવેલો. ધરમવીર મેન્સ ક્લબ થ્રોના ખેલાડી, ગોલ્ડ મેળવેલો ભારત માટે. પ્રવીણ કુમાર મેન્સ હાઈ જમ્પના ખેલાડી, એમણે પણ ગોલ્ડ અપાવેલો ભારતને. નવદીપસિંહ જેવલિન થ્રો અગેન, તો એ પણ ભાલાફેંકના ખેલાડી, એમણે પણ ગોલ્ડ અપાવેલો. પ્રીતિ પાયલ એથ્લેટિક્સમાં 2 બ્રોન્ઝ મેડલ મેળવનાર ખેલાડી બન્યા. આ યાદ રાખશું, એક જ ઓલિમ્પિકમાં 2 બ્રોન્ઝ મેળવનાર ખેલાડી પ્રીતિ પાયલ, એમને યાદ રાખીશું. તો એમણે બ્રોન્ઝ મેળવ્યા છે પણ એમને યાદ રાખીશું, કેમ કે એક જ ઇવેન્ટમાં 2 મેડલ મેળવ્યા છે. જેમ મનુ ભાકરે કેમ મેળવ્યા, બરાબર, એવી જ રીતે એમણે પણ 2 મેડલ હાંસલ કર્યા. Fast track immigration trusted traveller programme અને કોણે શરૂ કર્યો છે? તો fast track immigration trusted traveller programme bureau of ઇમિગ્રેશને શરૂ કર્યો છે. ઓપ્શન બી જવાબ થશે. અને શરૂઆત છે fast track immigration trusted traveller પ્રોગ્રામની શરૂઆત બ્યુરો ઓફ ઇમિગ્રેશને કરી છે. બ્યુરો ઓફ ઇમિગ્રેશન છે ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. સૌથી પહેલી વખત જૂન 2024માં કાર્યક્રમ દિલ્હી એરપોર્ટમાં શરૂ કરવામાં આવ્યો હતો. હવે આ કાર્યક્રમ છે ભારતના ટોટલ 31 એરપોર્ટમાં લાગુ કરવામાં આવ્યો છે. એક જ વખત વેરિફિકેશન થઈ જાય પછી 5 વર્ષ સુધી એ એરપોર્ટમાં વેરિફિકેશન માન્ય રહેશે. ઓકે, આ સુવિધામાં ઓસીઆઈ અને પીઆઈઓ બંને માટે રાખવામાં આવે છે, એટલે કે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા અને પીઆઈઓ એટલે કે પીપલ ઓફ ઇન્ડિયન ઓરિજિન, બરાબર, બંને માટે રાખવામાં આવ્યો છે. ક્લિયર? તો એ યાદ રાખીશું. મેગા હબ્સ રિપોર્ટ 2024 એમાં વિશ્વનું સૌથી સર્વશ્રેષ્ઠ એરપોર્ટ કયું બન્યું છે? તો મેગા હબ્સ એરપોર્ટમાં વિશ્વનું સૌથી સર્વશ્રેષ્ઠ એરપોર્ટ બન્યું છે એ છે હેથ્રુ એરપોર્ટ, બરાબર. તો હેથ્રુ એરપોર્ટ છે, બરાબર, એ વિશ્વનું સૌથી સર્વશ્રેષ્ઠ એરપોર્ટ બન્યું છે, બરાબર, મેગા હબ્સના રિપોર્ટ પ્રમાણે. કોણે આપી? યુકેની એક ઓફિશિયલ એરલાઇન ગાઈડ કંપની છે, એમના દ્વારા આ રેન્કિંગ જાહેર કરવામાં આવી. હેથ્રુ એરપોર્ટ યુકેમાં આવેલું પહેલા સ્થાન ઉપર છે. બીજો ક્રમ કોલાલંપુર એરપોર્ટનો છે, મલેશિયામાં આવેલું છે. ત્રીજો ક્રમ છે હનેડા એરપોર્ટનું છે, જે જાપાનમાં આવેલું છે. ભારતનું ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ જે નવી દિલ્હીમાં આવેલું છે એ 24મા ક્રમ ઉપર છે. છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટ છે 44મા ક્રમ ઉપર છે. ટોપ 15માં ભારતનું એક એરપોર્ટ છે. ટોપ 50માં, ટોપ 25ની અંદર છે, બરાબર, ભારતનું એક એરપોર્ટ છે અને ટોપ 50ની અંદર ભારતમાં બે એરપોર્ટ છે. એ ધ્યાનમાં રાખીશું. હાલમાં ચર્ચામાં રહેલ તુતીકોરિન ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલ આ ચર્ચાનો વિષય બન્યું હતું. આ કયા રાજ્યમાં છે? ટુટીકોરિન ઇન્ટરનેશનલ ટર્મિનલ તમિલનાડુમાં આવેલું છે. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં તુતીકોરિન આંતરરાષ્ટ્રીય ટર્મિનલ ચર્ચાનો વિષય બન્યું, ભારતના તમિલનાડુ રાજ્યમાં છે. વીઓ ચિદમ્બરમ પોર્ટનો ત્રીજો કન્ટેનર ટર્મિનલ બન્યો છે આ તુતીકોરિન ટર્મિનલ. ઓકે, અને 1974માં તે ભારતનો મેજર પોર્ટ પણ બનેલો. ક્લિયર? વીઓ ચિદમ્બરમ પોર્ટ 1974માં ભારતનો મેજર પોર્ટ બન્યો. ભારતમાં અત્યારે 13 જેટલા મેજર પોર્ટ છે. પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય એના હમણાં જ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા મનુ ભાકર, એ યાદ રાખીશું. ભારતમાં ટોટલ અત્યારે ત્રણ ગ્રીન હાઇડ્રોજન, ત્રણ બંદર છે એને ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરવામાં આવશે. કયા કયા છે? એક તો વીઓ ચિદમ્બરમ પોર્ટ છે એમાંથી તમિલનાડુનું, બીજું પારાદીપ પોર્ટ ઓડિશાનું અને ત્રીજું છે દીનદયાલ પોર્ટ કંડલા અથવા તો કંડલા પોર્ટ ગુજરાતના કચ્છમાં આવેલું છે. ક્લિયર? આ બધા ખાસ ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા છે. પોર્ટની સાથે સંકળાયેલા બધા જ અગત્યના મુદ્દા આવી ગયા. બાયોરાઇડ યોજના ચર્ચાનો વિષય બની. કયા વર્ષે સમાપ્ત થશે? 25-26માં સમાપ્ત થઈ જશે, આવનારા નાણાકીય વર્ષમાં. તો હાલમાં જ બાયોરાઇડ યોજના 15મા નાણાં પંચ દ્વારા 2021-22થી 25-26 માટે આ શરૂ કરવામાં આવી હતી અને આના અંતર્ગત કુલ 9197 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. આ યોજના વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય હેઠળ આવતા ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી દ્વારા શરૂ કરવામાં આવેલી છે. આ યોજના છે 25-26 દરમિયાન સમાપ્ત થઈ જશે. પૂરું નામ છે બાયોરાઇડનું biotechnology research innovation and entrepreneurship development. ટૂંકમાં બાયોટેકનોલોજી માટે રિસર્ચ માટે આની અંદર ખર્ચ કરવામાં આવશે. ઓકે, બાયો મેન્યુફેક્ચરિંગ અને બાયો ફાઉન્ડ્રી ઉપર આની અંદર આ યોજનામાં ફોકસ કરવામાં આવતું હતું. ક્લિયર? આવતા વર્ષે આ યોજના સમાપ્ત થશે. 2024માં PT5 નામનો લઘુગ્રહ ચર્ચામાં રહ્યો હતો. આ કયા ગ્રહના ગુરુત્વાકર્ષણ હેઠળ આવી અને નવેમ્બર 24 સુધીમાં તેના ગુરુત્વાકર્ષણમાંથી મુક્ત થશે? તો પૃથ્વીનો અંદર આ ગુરુત્વાકર્ષણ બળની અંદર આવી ગયો છે અને આ સપ્ટેમ્બર મહિનામાં આવ્યો તો નવેમ્બરમાં દૂર થઈ જશે. ઓપ્શન બી જવાબ થશે. તો હાલમાં જ આ PT5 નામનો લઘુગ્રહ છે ધીમે ધીમે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની હેઠળ આવી રહ્યો અને ત્યારબાદ 29 સપ્ટેમ્બરના રોજ આ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અંદર આ દાખલ થઈ ગયો હતો. હવે 25 નવેમ્બર 2024ના રોજ એવું થશે કે આ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળમાંથી મુક્ત થઈ જશે. ક્લિયર? તો આ ખાસ અગત્યનો મુદ્દો છે, સાયન્સ ટેકનોલોજી સાથે સંકળાયેલો છે, તો GPSC વાળા આના ઉપર ખાસ ફોકસ રાખશે. ક્લિયર?
બાકી ધરતીના કામ ચલાવતા ચંદ્ર તરીકે પણ ઓળખાતો હતો, બરાબર? કેમ કે જ્યારે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળમાં આવીને કોઈ રોટેશન કરે, બરાબર, તો પછી એનો ઉપગ્રહ બની જાય, બરાબર? જેમાં આપણે એક જ ચંદ્ર છે, બરાબર, જેને આપણે મૂન અથવા તો ચંદ્ર જ કહીએ છીએ. ક્લિયર? એ આપણો ઉપગ્રહ છે. ચંદ્ર શું છે? આપણો ઉપગ્રહ છે. એવી રીતે આ કામ ચલાવ સેટેલાઇટ આવી ગયો, કામ ચલાવ ઉપગ્રહ આવી ગયો આપણો પૃથ્વીનો, બરાબર? થોડાક સમય માટે પૃથ્વીને બે ચંદ્ર થઈ ગયા, પાછો એક થઈ ગયો. ક્લિયર? લઘુગ્રહની શોધ છે, બરાબર, આ નાસાના એટલાસ ટેલિસ્કોપની મદદથી કરી હતી. આ કોને મદદથી શોધ્યો હતો? નાસાના એટલાસ ટેલિસ્કોપની મદદથી શોધ્યો હતો. એટલાસનું પૂરું નામ છે Asteroid Terrestrial Impact Last Alert System. Okay, બાકી નાસાની વાત આવી છે તો એક ઓસિરિસ અપેક્સ મિશન નાસાએ લોન્ચ કર્યું હતું. એ એપોફિસ એસ્ટ્રોઇડ માટે હતું. એપોફિસ છે 2029માં પૃથ્વીથી સૌથી નજીક આવશે. ટોટલ 32,000 કિલોમીટર દૂરી હશે ધરતી અને એપોફિસ વચ્ચે. બાકી એક રામસેસ મિશન છે, એ પણ ચર્ચાનો વિષય હતું. એ યુરોપિયન સ્પેસ એજન્સીનું મિશન છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ આઈપીએસ અજયસિંહ કયા રાજ્યના ડીજીપી બન્યા છે? તો ઝારખંડના ડીજીપી બન્યા છે અજયસિંહ. હેમંત સોરેન મુખ્યમંત્રી છે, રાજ્યપાલ સંતોષ ગંગવાર છે. હાલમાં જ કયા રાજ્યની હોસ્પિટલમાં પિંક અલાર્મ લગાવવામાં આવે છે? મધ્યપ્રદેશમાં લગાવવામાં આવે છે પિંક અલાર્મ. મોહન યાદવ મુખ્યમંત્રી, રાજ્યપાલ મંગુભાઈ પટેલ. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે શ્રમ ગતિશીલતા માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? ભારત અને જર્મની વચ્ચે હસ્તાક્ષર થયેલા છે. જર્મનીની રાજધાની બર્લિન છે. રાષ્ટ્રીય પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું? તો આ ગોવામાં કરવામાં આવેલું. મુખ્યમંત્રી પ્રમોદ સાવંત, રાજ્યપાલ PS Sreedharan Pillai. Mount Mammal of the World નામનું પુસ્તક ચર્ચામાં રહ્યું. આના લેખક છે કોણ છે? લેખક છે એમ કે રણજીતસિંહ. હાલમાં જ મલ્ટી ઇન્વેસ્ટમેન્ટ ગેરંટી એજન્સી એ એમણે કોની સાથે મળીને ટ્રસ્ટ ફંડ બનાવ્યું છે? ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ સાથે મળીને એમણે એક ફંડ બનાવ્યું છે. લાંબા અથવા તો પીળા રંગના કાચબાની નવી પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી આવી? આ હરિયાણા રાજ્યમાંથી મળી છે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની છે, રાજ્યપાલ તેના બંદારુ દત્તાત્રેય છે. નાસા દ્વારા ગુરુ ગ્રહના કયા ચંદ્રનો અભ્યાસ કરવા માટે ક્લિપર મિશન શરૂ કરવામાં આવ્યું હતું? તો યુરોપા નામનો જે ચંદ્ર છે ગુરુનો, એના અભ્યાસ માટે ક્લિપર મિશન નાસાએ શરૂ કર્યું છે. 2024માં કુલ કેટલામો ઓઝોન દિવસ એની ઉજવણી કરવામાં આવી? તો 30મો ઓઝોન દિવસ હતો. ઓનિટિસ વિસ્તારા નામની બીટલની નવી પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી? આ કર્ણાટકમાંથી મળી. હાલમાં ચર્ચામાં રહેલ એપોફિસ નામનો ઉપગ્રહ આ અન્ય કયા નામથી ઓળખાય છે? તો ગોડ ઓફ ચોસ નામથી ઓળખાય એપોફિસ. 2029માં પૃથ્વીની એકદમ નજીક આવશે. હમણાં જ વાત થઈ હતી આપણે. કઈ સંસ્થા દ્વારા ડાઈવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી? એલઆઈસી ડાઈવ કાર્યક્રમ શરૂ કર્યો હતો ઇન્ફોસિસના સહયોગથી. ડાઈવનું ફૂલ ફોર્મ થાય Digital Innovation and Value Enhancement.
તો આ સાથે 27મી ઓક્ટોબરના વિડીયોને પણ વિરામ આપી દઈએ અને મળીશું 28મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો.